દિવાળીના પર્વ પર બજારોમાં ખરીદીનો માહોલ જામ્યો છે. ફટાકડા, મીઠાઈઓની ખરીદીની સાથે સાથે લોકો કપડાની ખરીદી પણ પૂરજોશમાં કરી રહ્યા છે. લોકો નવા ફેશન ટ્રેન્ડ્સ મુજબ કપડાં ખરીદવા માટે શોરૂમ્સ અને બજારોમાં ઉમટી પડ્યા છે. આ અંગે પીપી ઓરેન્જના વિશાલ અસરાનીએ અબતક સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે બજારમાં હાલ દિવાળીની રોનક જોવા મળી રહી છે. આ વર્ષે કપડાની ફેશનમાં ઘણા નવા ટ્રેન્ડ્સ આવ્યા છે. જો કે સ્વદેશી વસ્તુઓ અને મેક ઇન ઇન્ડિયા પ્રોડક્ટ્સને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. ગ્રાહકોને મેક ઇન ઇન્ડિયા પ્રોડક્ટ્સનું વેચાણ વધારે કરવામાં આવે છે અને તેને લોકો પસંદ પણ વધારે કરી રહ્યા છે.
વિશાલ અસરાની. પંદર વર્ષ થયા. ખાસ કરીએ કહીએ તો દિવાળી છે ને, પહેલાં બધા કહેતા કે મંદી રહેશે, મંદી રહેશે, પણ છેલ્લા ત્રણ ચાર દિવસથી માર્કેટમાં કહેવાય ને કે દિવાળીની જે રોનક હોવી જોઈએ એ પાછી આવી ગયો એવું લાગી રહ્યું છે. આપણે સ્વદેશીનો જે નારો આપણા માનનીય નરેન્દ્ર સાહેબ મોદીએ જે ચલાવ્યો છે એમાં પણ આપણો થોડો ઘણો ફાળો છે. સમજો આપણે લગભગ છેલ્લા પંદર વર્ષથી સ્વદેશી પ્રોડક્ટને આગળ સૌથી વધારે વેચતા હોઈએ છીએ અને એનું જ સેલિંગ વધારે કરતા હોઈએ છીએ, એટલે એની માટે તો આપણે ચોક્કસપણે ઓલું જાગૃતતા ધરાવીએ છીએ. મોસ્ટ ઓફ માલ મારે making India, local for vocal જે આપણે આપણો નારો છે એના પ્રમાણે જ અમે આગળ વધીએ છીએ. નવા ટ્રેન્ડમાં તમે સમજો કોરિયન પેન્ટ આવી ગયા, ચાઇનાના કપડાં છે, પણ એ જ ફેશન આપણે ઇન્ડિયાનું જે મેકિંગ હોય ને એમાં આપણે બનાવીને થોડુંક એ રીતે આપણે પ્રોડક્ટને થોડીક એટ્રેક્ટિવ અને અહીંયાના આપણા લોકો સમજી શકે કે ભાઈ કોરિયન વસ્તુનો ટ્રેન્ડ છે, પણ આપણે લોકલ ફોર વોકલ એટલે મેક ઇન ઇન્ડિયા બાજુ વળવાનું છે, તો એમાં પણ આપણે પ્રતિસાદ દઈને અને બે રીતે આપણે અગ્રેસર છીએ. ટ્રેન્ડમાં તો એવું છે કે મેન્સમાં તમે જોવો ને તો એકને એક ટ્રેન્ડ પાંચ છ વર્ષે રિપીટ થતો જ હોય છે, પણ શું છે કે લોકો એક્સેપ્ટ કરે છે અને આપણને એ વસ્તુ સેલિંગ કરવાની મજા આવે છે, તો કાંઈ પ્રોબ્લેમ નથી એમ. દિવાળીએ ત્રણ ચાર દિવસ છે બરોબર, કસ્ટમરને એવું જ કહેવાનું કે બને તેટલી વહેલી તકે તમે પરચેસ કરી લ્યો, કારણ કે જેમ જેમ દિવસ આગળ જશે એમ એવડો રસ થશે કે પછી તમને લોકોનો ઘસારો જ એટલો લાગશે સ્ટોરમાં કે તમને શોપિંગ કરવાની જે મજા આવી જોઈએ એ નહીં આવે, કારણ કે રસ એવડો હોય, અમારી પાસે સ્ટાફ લિમિટેડ હોય, એટલે પોસિબલ જ નથી કે અમે બધાને સેટિસ્ફેક્શન આપી શકી જવાબ આપીને અને પ્રોડક્ટ બતાવીને. આ જ વસ્તુ કે ભાઈ વહેલી તકે તમારી પરચેસ કરી લ્યો, પછી તમને એવું ન થવું જોઈએ કે ભાઈ આપણે અહીંયા રેગ્યુલર કસ્ટમર છીએ, મને અહીંયા સંતોષકારક જવાબ નથી મળી રહ્યા. બટ એનું એક રીઝન હોય કે ભાઈ અમે અમારી, મેં તમને કીધું એમ કે અમારે સ્ટાફ લિમિટેડ હોય, પંદર જણા સત્તર જણા ઇનફ થઈ જાય, દસ જણા, પણ એની સામે કસ્ટમર વર્ગ એક સાથે કન્ટિન્યુ ત્રીસ ચાલીસ પર્સન હોય એટલે બટ ઓબ્વિયસ છે કે બધાને સેટિસ્ફેક્શન મળવું પોસિબલ નથી.